લેખન. વર્ગમાં દરરોજ લેખનની પ્રવૃત્તિ કરાવવાથી બાળકો પોતાની વાત યોગ્ય શબ્દો, સાચી જોડણી તેમજ વિરામચિહ્નોનો ઉપયોગ કરીને લેખિત સ્વરૂપમાં વ્યક્ત કરી શકે છે. આવો જોઈએ લેખન કેવી રીતે કરવું જોઈએ. લેખન કેવી રીતે કરાવવું તેના ત્રણ પગલાં છે. પહેલું, ચર્ચા કરવી. સૌથી પહેલા મોટા સમૂહમાં બાળકો સાથે કોઈ પણ એક વિષય પર કોઈ ઘટના, સ્થિતિ કે કોઈ ચિત્રની સહાયતાથી વાતચીત કરો. બાળકોને એવા પ્રશ્નો પૂછો જેનાથી ચર્ચા આગળ વધારી શકાય. બીજું, લખવું. હવે બાળકોને તેમના સ્તર અનુસાર લખવાનું કાર્ય આપો. બાળકોને પોતાના મનથી વિચારવાનું, બોલવાનું, લખવાનું કે દોરવાનું કહો. વર્ગમાં જે વાતચીત થઈ છે તેને પોતાની રીતે નોટબુક કે જમીન પર લખવા માટે કહો. ત્રીજું, સમીક્ષા કરવી. બાળકો દ્વારા લખાઈ ગયા પછી તેઓને જરૂર પૂછો કે તમે શું લખ્યું અથવા બનાવ્યું છે. જે કંઈ પણ લખ્યું છે તેને બતાવવા કે વાંચીને સંભળાવવા માટે કહો. બાળકો તેને વાંચીને સંભળાવે. જો લખવામાં ભૂલ હોય તો બારાખડીની મદદથી તેને સુધારવા માટે કહો. આવો જોઈએ અલગ અલગ સ્તરના બાળકો સાથે લેખન. અલગ અલગ સ્તરના બાળકોને અલગ અલગ સમૂહમાં લખવા માટે કહો. જેમ કે પ્રારંભિક સ્તરના બાળકોના સમૂહને ચિત્ર બનાવવા અને તેમનું નામ લખવા કહો. અક્ષર સ્તરના બાળકોના સમૂહને વર્ગમાં થયેલ વાતચીત વિશે પોતાના મનથી લખવા કે ચિત્ર બનાવવા કહો. બાળક જો ખોટું લખે તો બારખડીની મદદથી તેમાં સુધારો કરાવો. શબ્દ સ્તરના બાળકોના સમૂહને શબ્દથી વાક્ય કે ફકરો લખવા કહો. ઉચ્ચારણના માધ્યમથી વાક્યની રચના, જોડણી તેમજ વિરામચિહ્નોની ભૂલોમાં સુધારો કરાવો. બારાખડીનો ઉપયોગ જરૂર મુજબ કરો. ફકરા અને વાર્તા સ્તરના બાળકોના સમૂહને વર્ગમાં થયેલી વાતચીત વિશે લખવા કહો. કેટલાક શબ્દો આપી તેમને ફકરો કે વાર્તા લખવા પણ કહી શકાય. લખી લીધા પછી બાળકોને તેમનું લખાણ જાતે વાંચવા અને તેને સુધારવા માટે કહો. વિવિધ સ્તરના બાળકોએ લખેલ લેખનના નમૂના. પ્રારંભિક અને અક્ષર સ્તર, શબ્દ અને ફકરા સ્તર.